તમે જોજો કવાર કોરો કહેવાય આને અરે મારો ભાઈ બધા રાફડા સુના નો હોય ને કે મણી ધરે આરામ પતો હોય રાતે તમે આ લવની ભાઈ રાફડો સુનો લાગ્યો તો શું તને હું આતો અમુક અમુક શબ્દો બોલે છે ને ગામમાં ને એમાં કે તું બહુ ફટુ બોલે છે ગાળી બોલી હોય રેકોર્ડિંગ નાખો મારા માં હા અમે બરાડીને બોલતો કેમ ભાઈ ગાય તું અરે અમીર બરાડીને લાઈન ઉપાડ્યો હા એ હું તને વિડિયો વિડિયો બધુંય નાખી દેતારે તને સોશિયલ મીડિયા પર ચાલી રહેલા વિવાદ વચ્ચે ફરી એક વખત ફોન વાગે છે આ વખત ફોન આવે છે એક આહિર યુવાનનો જે પિન્ટુભાઈ કોળીને સીધો સવાલ કરે છે તું અમારી સમાજ વિશે ગેરબંધારણીય શબ્દો કેમ બોલે છે પરંતુ પિન્ટુભાઈ કોળી સ્પષ્ટ અને દ્રઢ શબ્દોમાં જવાબ આપે છે મેં કોઈ દિવસ કોઈ સમાજ વિશે કશું કહ્યું નથી મારો વિરોધ સમાજ સામે નહીં પરંતુ માત્ર એક વ્યક્તિ જયરાજ આહિર સામે છે આ જવાબ પછી ફોન પર ચર્ચા વધુ ગરમાય છે બંને વચ્ચે તીખી છે સમાજ વ્યક્તિગત વિરોધ અને સત્ય વચ્ચેની રેખા સ્પષ્ટ થવા લાગે છે આ ફોન કોલ માત્ર નથી પરંતુ સમાજના નામે થતી ગેરસમજ અને વ્યક્તિગત મુદ્દાને સમાજ સાથે જોડવાની માનસિકતાનો ખુલાસો છે સંપૂર્ણ ચર્ચા સાંભળવા માટે વિડીયો અંત સુધી જુઓ

એવું તમારે જયરાજ હાથા નો વરઘોડો તમારે મને મળવું પડે મારો ભાઈ પછી તમારે જયરાજ હાથા નો વરઘોડો કાઢવો હોય તો તો વાંધો નહી એમાં તને જયરાજ હાથા કઈ રીતે એમાં ઓલું લાગે ગુનો એ ગુંડા જયરાજ ના રહેતા હતા હા તે જયરાજ ગુંડા હોય એટલે જયરાજે જ માર ખવરાવ્યો હોય એવું સમજ લેવાનું હે હે આ પોલીસ વાળા એ સરકારે નિવેદન તો આપેલું છે તો તું કેમ એટલું બધું ઉલ્લે છે ભાઈ છે વડીલ તો શું લેવા રિમાન્ડ મંજુર થયો હે હમ ના તું અમીર બારાડીને એને બધા ને ગાઉ આપે છે પેલા પેલા પ્રથમ માં તો ચાર ચાર સમા તમારી સમાજ જ છોકરા હતા કોઈ સમાજના ના જ છે ચાર છોકરા હતા મારવામાં માં તો એ મારવામાં નહીં તો એને છેતરી લઈ લઇ ગયેલા હો તમે પોલીસ વાળા હા એટલે તમારા સમાજને લઈ જાય એ છેતરી લઈ જાય એવું હમ વાયરલ થયું કઈ દઉં રેકોર્ડિંગ હા ભાઈ મેં તને કોલ કર્યો એટલે તું અમુક અમુક શબ્દ બોલે છે ને ને ટાર્ગેટ કરીને ના બોલતો મારો ભાઈ તું કોઈ ભી હો તો ભાઈ હું એક જ સમાજના ટાર્ગેટ કરીને બોલ્યો હોય મારા રેકોર્ડિંગ નાખો કે વિડીયો નાખો એવું નાખો કંઈક સબૂત હોય હા તો અમુક અમુક શબ્દ તું બોલે છે અમીર બરાડીને ને એના બધાને ગાળો આપે છે તું હા પણ અમીર બરાડીને ગાળ આવી હોય તો વિડીયો કે રેકોર્ડિંગ હોય નાખો એ અમીર બરાડી આપણો ભાઈ છે હા તો આ નવનીતરી એ મારો ભાઈ છે હા તારા ભાઈ હોય તો તું તારે કાંઈ વાંધો નહીં હમ એટલે તું થોડોક લિમિટમાં આલજે ભાઈ ના કે હે નકર મજા નહી આવે ભાઈ તો પણ આ વિરમ આવી જ જવાનું વિરમ ગામ નહી ઘર નો કચરો ઘર નો કચરો હોય ને ઘેરા ને જવા માંડતો હોય તો હજુ પમદી ન્યા નતો તળાજા હે તળાજા જ હતો હાલો તળાજા તળાજા જ હતો પમદી હવે તારે મને કેવું ય નહી પડે હું તને ગમે તેમ આલી લીધું તાર ભરી લે મારો ભાઈ હમ એટલે તું એવો વેમ માં ના રહેતો કે આમ કર નાખો ને તેમ કર નાખો મારો ભાઈ પણ એક કામ કરો આપડે વચ્ચે મળીએ ગમે તમે કયો ત્યાં મળીએ વચે હું તારા ગામમાં માં આવીને તને ભરી લે મારે તો આવું પણ નઈ પડે આપણે એક phone ઉપર તું ભરાઈ જાય તારા સમાજ ના ભરી લેજે પાછા તને વેમ હોય તો કાઢી નાખજે તને તારા ને તારા સમાજ ના એક કરી ભરી લેજે બરોબર ને વિડિયો call માં હું વાત કરતો છું તાર તું જોઈ લેજે ઓકે ભાઈ અરે તમારે કઈ ના થાય કવ તમે વચ્ચે ગયો તમ તમાર તમ કયો અહીંયા આવો પોચ્યા આવો આટલે વચ્ચે ને હું કવ તો છું હું તારા ગામ માં તને ભરી લઈશ વચ્ચે આવવાની ક્યાં વાત છે એમ તો છે લાલુ આઈ જવાનું વિરંગામ ગામ રામ છાપરી મારું ગામ એને ને તમારું ગામ એ ને રામ છાપરી આવવાનું આપડે અરે હું મારો ભાઈ તારા ગામ માં નથી બીતો આવવા થી હમ એટલે તું આ અમુક અમુક વસ્તુ કરે છે ને હમ એ તું ખોટી કરે છે મારો ભાઈ

અરે મારો ભાઈ બધા રાફડા સુના નો હોય ને કઈ મણી ધરે આરામ કરતો હોય હા તમે આ નવનીત ભાઈ ને રાફડો હું લાગ્યો તો શું તને હું આ અમુક અમુક શબ્દ બોલે છે ને ગાયો ને એમાં એ તો બહુ ખોટું બોલે છે ગાયો બોલી હોય રેકોર્ડિંગ નાખો મારા માં હા અમીર બારાડી ને બોલતો કેમ ભાઈ ગાય તું અરે અમીર બારાડી ને લાઈન ઉપર હા એ હું તને વિડીયો વિડીયો બધુંય નાખી દઉં તારે તને અમીર બારાડી ને લાઈન ઉપર હા હા તમારા માધાગાર આવે જ નહી આવે કેમ નહિ હવે જો એની જે હું તને વિડિયો નાખો ને હમણાં ફોન કટ થઈ જાય એટલે ભાઈ હા કોઈ વાંધો નહીં તમારી સમાજ ની લડાઈ નહી હા તો હું હા સમાજ ની આ તું તમારી પર્સનલ મેટલ છે તું સમાજ ને ટાર્ગેટ કરીને અમુક અમુક શબ્દ બોલે છે એટલે મારે કોલ કરવો પડ્યો નકર ચેલા તું સાત દિવસ થી વિડિઓ બનાવે છે મેં તને કોઈ દી કોલ કર્યો હા પણ એકેય મેં સમાજ ટાર્ગેટ કરીને ને વિડિઓ બનાવે નાખો મારા માં હા હું તને નાખું ને હમણાં યાર તું હું લ્યો ટેન્શન લે છે નાખો તને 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 હકીકત માં પૂરી મેટલ ની ખબર નથી ને તું ડાયરેક્ટ જયરા જાતા નામ આપે છે ભાઈ મને પૂરી મેટલ ની ખબર છે સાહેબ ધન શું કે કાયદો શું કે હે કાયદો શું કે હે હા પણ કાયદો શું કે છે એ તો સાંભળતો જ નહીં હો

ગુંડા હોય એમ માર્યો બરોબર હા તો પછી એનું ચમ ફરિયાદ એમ નામ ના આવ્યું બોલો કે પ્રૂફ હ વિડિયો હ રેકોર્ડિંગ હ પછી આ ગુંડા એની હારે વિડિયો કોલ માં વાત કરતા હતા એ બધું બોલા કે સબૂત તો એમ કે એ નું હા હા હાલો વાત હે ભાઈ એ બધું પેલા નું છે તો કેમ આ તો અત્યારે તમે આ તમે રાજકારણ ની રીતે રમો એ થોડું યાર સારું લાગે અરે પેલા નું નથી મારા ભાઈ અરે તું યાર જોઈ લેજે હું એને તને બે તારીખ તને દેખાડું મારા ભાઈ તારીખ તને દેખાડું નું છે ને આ નવનીત ને કોણ કોણ છે તને બધું એમાં જયરાજ નો કઈ દોષ જ નથી મારો ભાઈ જયરાજ હતા નો એમાં કશું દોષ નથી પણ એ તો તમે કહો ને કે જયરાજ નો કઈ વાંક નહી નવની તમે જયરાજ નું માનો હવે નવનીત ભાઈ નું માની હા પણ તમે નવનીત ભાઈ નું માનો હવે તું જ સમજી લે ને તમારી તે તમારા જ સમાજના ચાર છોકરા હતા તો હવે તમે તમારે પહેલાં એને કંઈક ઓલું કરવું પડતું ને અરે અમારા સમાજના લોકો લાઈન લઈ ગયા હે ધજા ચડાવવાનું કંઈ દ્વારકામાં ઓકે ઓકે હાલ ધજા ચડાવાનું કંઈ લઈ ગયા તો એ કેમ મારી ગયા ભાઈ એ તો હમણાં એ એમ ને ખબર પણ એમનો વારો તો સરસ અત્યારે હે હમ હા તો અમુક અમુક ખોટી રીતે ઓલે છો એટલે આ ક્યાંનો હું વિડીયો બનાવવાનો નહોતો આ તો સાત દિવસથી હું તને જ જોઉં છું હમ બો તું આમ અમુક અમુક શબ્દ છે ખોટા બોલતો એ હું તને હમણાં video નાખું છું બધે એટલે તું જે હોય તારે પર્સનલ matter હોય personal માં પતાવ સમાજ ને target કરી ના બોલો ભાઈ નકર મજા નહીં આવે ઓકે ભાઈ અરે સમાજ ને target કોઈ કરતુ જ નહીં પહેલી વાત જ હા હમ અરે એટલે બધા રાફડા હુના ન હોય તો મની ધરે આરામ કરતો હોય હા મારે મની ધરે જ આવી ગયો હા માં તમ તમારે હા તો કાંઈ વાંધો નહીં બધા મની જ હોય ને ઘરનું કુતરું ઘેર જ હવા મારે હું તારા તને તને હું રૂબરૂ મળી જાય મારો ભાઈ મારે વચ્ચે નથી ભેગું થવાનું હું ભાઈ તારા ગામ માં આવી બસ ઓકે ને ભાઈ કઈ નઈ ચાલ વેલકમ

સમાજ માન માટે છે અહંકાર માટે નહીં